આજે તારીખ બાર ડિસેમ્બર બે હજાર પચીસના રોજ ડીસા મોટી માર્કેટના બપોર માર્કેટના ભાવ ભાવમાં ઊંચા નીચા હોઈ શકે. જો વીડિયો ગમે તો ચેનલ લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરો અને આવા જ વીડિયો જોવા માટે ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરો અને ફેસબુકમાં ફોલો કરો. દખણીમાં આજની બજાર જોઈએ તો એકદમ વીઆઈપી માલમાં પંચાવનથી સાઠ રૂપિયાની બજાર છે આજે.
દૂધી વીસ રૂપિયા દૂધી. ફુલાર પોત્રીસ ચાલીસ, ફુલાર પોત્રીસ ચાલીસ, બરોબર. પાલક બાર રૂપિયા, ફુલાર બાર રૂપિયા, બરોબર. હા, પાલક. ટમાટા પોત્રીસ, ત્રીસથી પોત્રીસ રૂપિયા. બીજું બોલો.
નવા બટાકા ચાલુ છે ડીસાના લોકલ માલ, પંદર રૂપિયાની બજાર છે આજની, પંદર રૂપિયા કિલો. કાચા ટમાટામાં પંદર રૂપિયા કિલોની બજાર છે આજે. બીટમાં લોકલ માલ છે, અઠ્યાવીસ ત્રીસ રૂપિયાની બજાર છે આજે. મરચામાં ત્રીસથી પોત્રીસની બજાર છે. સારા માલમાં પોત્રીસ, મીડિયમ માલ હોય તો ત્રીસ. ભીંડામાં લોકલ માલ છે, પોત્રીસ ચાલીસ રૂપિયાની બજાર છે આજની, પોત્રીસ ચાલીસ રૂપિયા. કોબીજમાં દસથી લઈને બાર તેર રૂપિયાની બજાર છે. વીઆઈપી માલમાં બાર રૂપિયા, મીડિયમ માલ તો દસ રૂપિયાની બજાર છે આજે. પટ્ટા રીંગણમાં આજની માર્કેટ છે પંદરથી અઢાર રૂપિયા.
ટમાટા.
કાચામાં મીડિયમ માલ હતો દસથી બાર રૂપિયા છે, મોટો માલ હતો પંદર રૂપિયા. તુવેરમાં આજનો ભાવ છે પચીસ રૂપિયા કિલો. મિરચી વાળોમાં આજની બજાર છે ત્રીસથી પાંત્રીસ રૂપિયા લોકલ માલમાં. આજે શિમલા મરચા ભીંડામાં ભાવ જોઈએ. શિમલા મરચા વીઆઈપી માલ પોત્રીસ રૂપિયાની બજાર છે આજે. વ્યારાના ભીંડા છે સિત્તેર રૂપિયાની બજાર બોલે છે આજે. કોન કારેલામાં ચાળીસ રૂપિયા કિલોની બજાર. પતાઓમાં આજે પિસ્તાળીસ રૂપિયા કિલોની બજાર છે, બરોબર. પાપડી વાળોમાં ત્રીસ રૂપિયાની બજાર છે આજે. પાકા લીંબુ, પાકા લીંબુમાં વીસ રૂપિયાની બજાર છે, વીસથી પચીસ. આજની બજાર છે પચાસ રૂપિયા કિલો. હળદરમાં લીલી હળદરમાં ત્રીસ રૂપિયાની બજાર છે આજે. જી ફોર મરચામાં આજનો ભાવ જોઈએ તો પોત્રીસ રૂપિયાની બજાર છે, એકદમ વીઆઈપી માલ છે. સકરીમાં આજની બજાર જોઈએ તો અઢારથી વીસ રૂપિયાની બજાર છે આજે દેશી માલમાં. ધોણા વીઆઈપી ગેરંટીવાળા પચીસ રૂપિયા કિલો લોકલ ધાણા છે. લોકલ ફુલાવામાં પોત્રીસ રૂપિયાની બજાર છે, પોત્રીસ. બીટમાં અઢારથી વીસ રૂપિયા છે આજના, બહારની ક્વોલિટી. વડાલી ફુલાવરમાં પોત્રીસ રૂપિયાની બજાર છે આજની, પોત્રીસથી અડત્રીસ.
સૂકું લસણમાં પંચાવન રૂપિયાનો ભાવ છે આવી ક્વોલિટીમાં. લસણમાં આજને ચાળીસ રૂપિયાની બજાર છે, ચાળીસ રૂપિયા કિલો લીલું લસણ. આ ટાઈપ મરચામાં પોત્રીસ રૂપિયાનો ભાવ છે આજે. સીતારા મરચામાં ત્રીસ રૂપિયાની બજાર છે, સીતારા મરચા. પાલકમાં દસ રૂપિયાની બજાર છે, દસ રૂપિયા કિલો. ફૂલમાં નવો માલ ચાલુ છે, એકદમ વીઆઈપી માલ છે, ત્રીસ રૂપિયાની બજાર છે આજે. વાલોમાં પચીસ રૂપિયાની બજાર છે આજે, પાપડી વાલો. ખીરામાં દસ રૂપિયાની બજાર છે, ચાઇના ખીરામાં.
લીલી ડુંગળીમાં પંદર રૂપિયાની બજાર છે આજે, એકદમ વીઆઈપી માલ. કાળાગામાં પચીસથી ત્રીસ રૂપિયા. સુરતી વાલોમાં એંસી રૂપિયાની બજાર છે.